ગુજરાતની કલંકિત ઘટનાઓ ભૂલી રાહુલ ગાંધીના નિવેદનમાં સીએમનું ધરણા પ્રદર્શન. એમબીબીએસ બીડીએસમાં સાત હજાર સાતસો બાણું બેઠકમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ. યુએસએના વિઝામાં રૂપિયા પચાસ લાખ માગી પાસપોર્ટમાં છેડછાડ કરાયાની ફરિયાદ. કેરળમાં એટીએમ તોડી સિત્તેર લાખ લૂંટનારી ગેંગ તમિલનાડુમાં પકડાઈ. હરિયાણાની લૂંટારૂ ગેંગમાં એક ઠાર અને પાંચ પકડાયા. હવે યુએલઆઈથી લોન લેવી આસાન બનશે, બેંકને એક ક્લિકમાં જ માહિતી મળશે. ઇન્ડોનેશિયામાં ભૂસ્ખલનથી પંદર ખાણિયાના મોત. ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકાર એએમસીને મહત્વનો નિર્દેશ. નવરાત્રી પહેલા હેલ્મેટના કાયદાનું પાલન કરાવો અને રોડ રસ્તા રિપેર કરો. કેન્દ્રની સંસદીય સમિતિઓની રચના, રાહુલ ગાંધીનો સંરક્ષણ બાબતોની પેનલમાં સમાવેશ. ઉલ્લાસનગરથી બાંગ્લાદેશી પોર્ન સ્ટાર ઝડપાઈ, રાજ કુંદ્રા સાથે કનેક્શન, અનેક પોર્ન ફિલ્મોમાં કામ કરી ચૂકી છે. કર્ણાટકના સીએમ સિદ્ધારામૈયા સામે એફઆઈઆર, ખુરશી જોખમમાં. ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ એંસી ટકા સુધી ભરાયો. ભાદરવો ભરપૂર, ગિરનાર પર દસ ઇંચ, વિસાવદર સાત ઇંચ, જૂનાગઢ જિલ્લો ધોરાજી, ઉપલેટામાં ચાર ઇંચ. અમદાવાદમાં જેપીસીની બેઠક તોફાની બની. હોટલ તાજમાં હર્ષ સંઘવી, અસદુદ્દીન ઓવૈસી વચ્ચે શાબ્દિક તડાપાડી જામી. અમેરિકાના નાગરિકોને છેતરપિંડી કરવાનો મામલો, અમદાવાદમાં આવેલા વીસથી વધુ કોલ સેન્ટર પર સીબીઆઈના દરોડા. માલદીવના પ્રમુખ મોઇઝુ સંબંધો સુધારવા ઓક્ટોબરમાં ભારત આવશે. મેક્સિકોમાં પ્રોડક્શન લઈ જનારી કંપની પર બસો ટકા ટેરિફ લાદવાની ટ્રમ્પની ધમકી. પહેલી ઓક્ટોબરથી ખરીદનાર વેપારી ઇનવોઇસ સ્વીકારશે તો જ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મળશે. વૈશ્વિક શેરબજારોમાં કડાકાનું જોખમ, મંદીની અસર સમગ્ર વિશ્વમાં જોવા મળશે. મહિલાઓને ચૂપ કરાવી નીચું દેખાડવું એ ભાજપની પરંપરા રહી છે: પ્રણીતિ શિંદે. ગુજરાત પોલીસમાં એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ જગ્યા ખાલી, એક સપ્તાહમાં પોલીસ ભરતી બોર્ડ રચવા હાઈકોર્ટનો નિર્દેશ. ગુજરાત હાઈકોર્ટના આદેશ પછી સાબરમતી નદી પ્રદૂષિત થતી અટકાવવા ત્રણસો ચાર કરોડના કામ મંજૂર. ગાંધીનગરનું દંતાલી જામતારા બન્યું, રોકાણની લાલચે અઠ્યાવીસ કરોડની ઠગાઈ.